જયંતિ કાકા, કેમ છો? મજામાં?
ઓહો ભૂરા, હાય હાય.
તમારા મિત્ર કાલ તો તમે સાથે બેઠા દિલીપ કાકાની, તો દેખાતા નહીં, ક્યાં છે?
દિલીપ?
હા, દિલીપભાઈ.
દિલીપ મારા દોસ્તાર ને.
હા, એટલે સર નહીં, આજે આમ તો સાથે સાથે હોય, પરમદાર તમે સાથે બે હતા.
વાત સાચી છે. અમે પરમદાડ 2 દી પહેલા તો અમે નક્કી, એટલે એમાં કેવું હતું ભૂરા, એ તારી વાત તો સાચી છે. એ આ છે ને એ ખાલું દેખાય એનું.
બરાબર.
પણ અમે છે ને માણાવદર જવાનું હતું ને, તો અમારે એક પ્રોગ્રામ વહેલો સવારમાં જવાનું.
બરાબર.
ભૂરા, તો અમે નક્કી કર્યું તો સવારના. હવે આ શું છે, અમુક ભૂરા છે ને આદતને આપણે કેવું હોય ને એ કંઈક નડે.
હા, તો જયંતિ કાકા, હું તમે રોજ જોડે બેઠા એટલે મેં તો પૂછ્યું મારે.
ના ના, હું ના ના, વાત સાચી, પણ હું આજ નથી એનું એટલે હું બતાવું આજ કેમ નથી એમ.
કેમ નથી?
આજ ખાલું કેમ છે? આદત છે ને ભૂરા, આપણે ને છોકરાને કહેતા ભાઈ આદત, અમુક આદત સારી નહીં. હું એને કીધે રાખતો, અમુક આદત છે ને સારી નહીં. હવે એ તો કપડાં બપડા ને સૂટ બૂટ કમ્પ્લીટ આમ, એ તો ખબર ને આમ
તૈયાર તૈયાર રહે રાજકુમાર જેમ.
રાજકુમારની જેમ white white બધું બધું આમ કમ્પ્લીટ.
white boot, white કપડાં.
હવાના મારે નક્કી થયું કે ભાઈ ભેગું થવાનું છે સરદાર ચોકમાં ને પછી આપણે માણાવદર જવાનું છે બેન, સવારના 8 વાગે પહોંચવાનું હતું. તો થોડું થોડું અંધારું એટલે એ ઊભો હતો અને મેં અવાજ કર્યો એને. એમાં થયું એ ખીચામાં હાથ નાખીને જ ઊભે, ગમે ત્યારે ક્યાંય ઊભે ને તો બે હાથ ખીચામાં ભૂરા, આમ આમ હાથ સ્ટાઇલથી આમ ઊભા હોય, બરાબર. એમાં થયું કે પાછળ કૂતરા ભૈસા, કૂતરા ભૈસા, એમાં દિલીપ દોડવા ગયો. હવે તો બે હાથ ખિસ્સામાં હોય તો ભૂરા દોડી ન હગે. એ જેવો દોડવા ગયો ને એવો જમીનમાં પડ્યો, એટલે પડ્યો એટલે ગોઠણ બે છોલાઈ ગયા. એક તો વ્હાઈટ પેન્ટ પહેર્યું હતું ભૂરા.
બરાબર.
એટલે લોહી લોહાણ. એ હવે એની આદત મેં એને કીધું કે તને મેં કીધું હતું કે ભાઈ તું ખિસ્સામાં હાથ નાખીને તું ના ઉભ, જો આ થયું ને તો મારા ઉપર ગરમ થઈ ગયો. મને કે તું આમ ને તેમ, એટલે ભાઈ મેં કીધું મેં થોડો તને પાડ્યો ભાઈ, કૂતરા પૈસા ને તું દોડ્યો ને ખિસ્સામાં હાથ. હવે પછી જાય હું ભૂરા, અમે તો કેન્સલ કર્યો બધો પ્રોગ્રામ.
પ્રોગ્રામ કેન્સલ, કપડા ખરાબ થાય એટલે.
ખરાબ એટલે આ ગોઠણ ફાટી ગયા, લોહી રાડું દે ભૂરા, એ અગ્નિ ને એ સહન કરે.
ફાટી ગઈ પેન્ટ,
અને માથા કૂટ હવે મારો કઈ વાક ખરો?
કશું વાંક નહીં તમારો. કૂતરા પછી તમે શું
મારો કશું વાંક. હું એને સમજાવતો કે ભાઈ ખિસ્સામાં હાથ નાખીને ના ઊભો રહેવાય, ખિસ્સામાં હાથ નાખીને કે હલાય નહીં ભૂરા. આ એને ખબર પડી. એટલે આ છે ને આરામ કરે, આ નથી ને આજે દિલીપ વાત ભૂરા તારે આ છે એમ બે ભેગા જ હોય બે દોસ્તાર.
હા, તો તમે રોજ જોડો એટલે મેં તો પૂછ્યું, મારે હું બરાબર.
આવું થયું ભૂરા. આવું થયું, સમજી ગયો?
સારું હેડો જયંતિ કાકા, નીકળું હું.
એટલે તું.